દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CJ 24 India news. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાથી. દાહોદ જિલ્લામાં ધાનપુર તાલુકામાં આવેલો અદલવાડા ડેમ ઓવરફ્લો. ડેમ હાઈ એલર્ટ હોવાથી નવ ગામોને સાવચેતીના પગલાં માટે એલર્ટ કરાયા. વરસાદની આગાહીને પગલે તાજેતરમાં પડી રહેલા વરસાદને કારણે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના અદલવાડા ડેમ ઓવરફ્લો થતાં આવક વધવાની શક્યતાએ હાલની સપાટી હાઈ એલર્ટ સ્ટેજનો લેવલે થયેલ છે. આ શક્યતાઓને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે અને ડિઝાસ્ટર શાખા મામલતદાર દ્વારા ડેમના હેઠવાસના ધાનપુર તાલુકાના મોઢવા, રામપુર, વેડ તથા દેવગઢ બારિયા તાલુકાના જંબુસર, વાદર, મોટા કેલિયા, દેગાવાડા, ભુલવાણ, જાંબિયા આમ મળી નવ ગામોને સાવચેતીના પગલે સંબંધિત સ્થાનિક લોકો, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયત તેમજ તલાટીકમ મંત્રીને સૂચના આપવામાં આવી છે તે મામલતદાર ડિઝાસ્ટરની એક અખબારી યાદીમાં જણાવાયું છે. રિપોર્ટિંગ 24 ઇન્ડિયા ન્યૂઝ, ચેતનાબેન ગણાવા અને અમે સત્યની સાથે.